जन्मे महावीर, जन्मे મહાવીર, જન્મે જન્મે મહાવીર, જન્મે મહાવીર, જન્મે મહાવીર, જન્મે જન્મે મહાવીર, સત્ય કે માર્ગદર્શક જન્મે મહાવીર, જન્મે જન્મે મહાવીર, સર્વજ્ઞ और सम्यक जन्मे महावीर, जिन शासन के नायक जन्मे महावीर, तीर्थंकर और तारक जन्मे महावीर। आपका जन्म आया है, अहो भाव मन में जगाया है, अंतर से आनंद छाया है, अंतर से आनंद छाया है। जन्मे महावीर, जन्मे महावीर, जन्मे મહાવીર, જન્મે મહાવીર, જન્મે મહાવીર, જન્મે મહાવીર, જન્મે મહાવીર, જન્મે જન્મે મહાવીર, સત્ય કે માર્ગદર્શક જન્મે મહાવીર, જન્મે જન્મે મહાવીર, તીર્થંકર મેરે તારનહાર, મહાવીર હો તેરા જય જયકાર.
આટલા વર્ષો સુધી અમે લોકો ઉપાશ્રયમાં આવ્યા છે, પણ આ વખતનો કંઈક એકદમ એકદમ એટલે એકદમ અદ્ભુત આનંદ હતો. એટલો બધો અમને હર્ષ આવ્યો છે કે સાચે જ અમારા ઘરમાં કે અમારા આ ઉપાશ્રયમાં સાચે જ મહાવીર પધાર્યા છે.
આવો પ્રસંગ મારા જીવનમાં આ સૌથી પહેલો પ્રસંગ છે અને મને ખુશી છે કે હું એમાં હાજરી આપી શક્યો છું.
અને ખૂબ જ અમારા રોમે રોમે એકદમ હર્ષ છે કે આજે આપણા ભગવાનનો જન્મ છે. અમે બધા આજે ખૂબ જ ખુશ છીએ.
જે માતા બનવાની હોય ને તેણે આ ગર્ભ સંસ્કારના સંસ્કારોને અંગીકાર કરવા જોઈએ કે ભાવિનો બાળક છે ને એ જરૂર ભગવાન બનશે.